મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. નિર્મલભાઈને મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર અને બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર બંને ટ્રેક્ટર વેચવાના છે. મિત્રો, બંને ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. મિત્રો, ગેર રાલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને બંને ટ્રેક્ટરના ખૂબ જ સારામાં સારા જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ અને ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન તમને પણ ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો જુનાગઢ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈના મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, બસો પિસ્તાલીસ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વિડીયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, બંને ટ્રેક્ટરની કિંમત ચાર ચાર લાખ રાખેલી છે. તો મિત્રો, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે રૂબરૂ સ્થળ ઉપર જશો તો. મિત્રો, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ખૂબ ખૂબ.